Gir Somnath જિલ્લામાં SP Jaideepsinh Jadeja દ્વારા જિલ્લામાં અસામાજિક તત્વોને નિયંત્રણમાં લેવા હવે આઠ આરોપીઓની સામે ગુજસી ટોકનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે, જેના કારણે ગીર સોમનાથના અસામાજિક તત્વોમાં ભારે ફફડાટનો માહોલ છે. આ આઠ આરોપીઓની સામે પ્રોહિબિશન સહિત અનેક ગુનાઓ નોંધાયેલા છે અને હવે આ ઈસમોની સામે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુજસી ટોકની વિવિધ કલમ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગીર સોમનાથના એસપી જયદીપસિંહ જાડેજા દ્વારા જિલ્લામાં સંગઠિત ક્રાઇમની સામે ગુજસી ટોકનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. જિલ્લાના વેરાવળ તાલુકા, પ્રભાસ પાટણ તથા જિલ્લાના અન્ય વિસ્તારોમાં જે ગુનેગારોએ તેમના સાગરીતો સાથે મળીને છેલ્લા ઘણા વર્ષોથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની આયાત, સંગ્રહ અને હેરાફેરી કરી હોય, સાથે જ સંગઠિત ગુના આચરેલા હોય, એ ટોળકીના આઠ આરોપીઓની સામે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુજસી ટોક હેઠળ વિવિધ કલમો અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર મુસ્તાક ઉર્ફે બાથુ નૂર મોહમ્મદ ચૌહાણ છે. તેના અન્ય સાત સાગરીતોની સામે હવે એસપી જયદીપસિંહ જાડેજા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાંથી ચાર આરોપીઓને પકડી પાડવામાં આવે છે, જ્યારે અન્ય ચાર આરોપીઓ હાલમાં પ્રોહિબિશનના ગુનાઓમાં જેલમાં છે. આ કેસની આગળની તપાસ ડીવાયએસપી વેરાવળ દ્વારા કરવામાં આવશે. મુખ્ય સૂત્રધાર મુસ્તાક ઉર્ફે બાથુ નૂર મોહમ્મદ ચૌહાણ દ્વારા ઘણા વર્ષોથી પોતાના ગુનેગાર સાગરીતોની સાથે મળીને બહારના રાજ્યો હરિયાણા, રાજસ્થાન, પંજાબ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશો દીવ, દમણ અને ગોવા જેવા જે અન્ય રાજ્યો છે ત્યાંથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટા પ્રમાણમાં આયાત કરવામાં આવી છે. સાથે જ આ ટોળકી દ્વારા અન્ય સંગઠિત ગુનાઓ પણ કરવામાં આવ્યા છે. આ આઠેય આરોપીઓ અને તેના ગુનાહિત ઇતિહાસ પર નજર કરીએ તો ગેંગ લીડર મુસ્તાક ઉર્ફે બાથુ નૂર મોહમ્મદ ચૌહાણ, જેની વિરુદ્ધ છેલ્લા દસ વર્ષમાં આઠ ગુના નોંધાયેલા છે. બીજું નામ આવે છે જિગ્નેશ ઉર્ફે જેક મહેશ ચોમલ ખારવા, જેની વિરુદ્ધ છેલ્લા દસ વર્ષમાં આઠ ગુના. ત્રીજું નામ આવે છે જોકી મહેશ પટેલ, જેની વિરુદ્ધ છેલ્લા દસ વર્ષમાં છ ગુનાઓ. ચોથું નામ આવે છે રવિ પાલાભાઈ, જેની વિરુદ્ધ છેલ્લા દસ વર્ષમાં ચાર ગુના. પાંચમું નામ આવે છે પ્રતાપ જયંતિલાલ થાવર ખારવા, કે જેની સામે છેલ્લા દસ વર્ષમાં છ ગુના નોંધાયેલા છે. આ પછી નામ આવે છે રમેશ બચુભાઈ વાજા, જેની વિરુદ્ધમાં છેલ્લા દસ વર્ષમાં સાત ગુના. અને આ પછી જયેશ ઉર્ફે જયુ રામભાઈ મારુ રબારી, કે જેની સામે છ ગુના છેલ્લા દસ વર્ષમાં નોંધાયેલા છે. અને છેલ્લું નામ આવે છે અમિત મનસુખભાઈ ઉનડકટ, કે જે વેરાવળનો રહેવાસી છે ને તેની સામે દસ વર્ષમાં દસ ગુનાઓ નોંધવામાં આવેલા છે. આમ આ આખી ટોળકીની સામે કુલ પંચાવન ગુનાઓ દાખલ થયેલા છે. તો હવે આ સમગ્ર કામગીરીમાં સ્થાનિક જે એલસીબી છે, જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે, તેના પોલીસ કર્મીઓએ મહત્વનો ભાગ ભજવ્યો છે.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.